D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં ઉત્તરાયણના પર્વને લઈને દોરી પતંગની ઘરાકી નીકળતા વેપારીઓ ખુશખુશાલ નજરે પડતા હતા. ગુજરાતમાં ઉત્સવોનું અનેરું મહત્વ છે, તેમાંય ઉત્તરાયણનો પર્વ ધાર્મિક અને ખગોળીય રીતે પણ મહત્વ ધરાવે છે. ઉત્તરાયણના દિવસે સૂર્ય ઉત્તર તરફ જાય છે, જેની અસર રાશિ પર પડે છે અને જેને લઈને ઉત્તરાયણનું અનેરું મહત્વ રહેલું છે. ઉત્તરાયણમાં પતંગ સિવાય પણ દાન પુણ્યનું અનેરું મહત્વ રહેલું છે. ઉત્તરાયણના પર્વ પર ગાયને ઘાસ, સુખડી, ઘઉં સહિતનું લોકો ખવડાવતા હોય છે. ત્યારે ડભોઈમાં કમોસમી વરસાદ બાદ મંદીની દહેશત અને ભાવ વધારો વેપારીઓ માટે ચિંતાનો વિષય બન્યો હતો. ત્યારે બજારમાં પતંગ, દોરી, તલસાંકડી, ગુબ્બારાની ઘરાકી નીકળતા વેપારીઓ ખુશખુશાલ નજરે પડતા હતા.
ભારતની અંદર અલગ અલગ તહેવારો આવે છે, તે પૈકી ઉત્તરાયણનો જે પર્વ છે એ પર્વમાં પણ માર્કેટમાં અત્યારે જોઈએ છે કે અલગ અલગની ઘરાકી વધી રહી છે. પછી માસ્ક હોય, પીપુડી હોય, દોરા હોય, પતંગ હોય, ચીક્કી હોય, સુંઢિયું હોય, બોર હોય, તમામ પ્રકારની જુદી જુદી ખરીદીઓ અત્યારે ધૂમ ચાલી રહી છે. જેના કારણે જે કંઈક નાના ધંધા રોજગારવાળા વેપારીઓ છે એ વેપારીઓને સારી એવી રોજગારી પણ મળશે અને ઉત્સાહપૂર્વક અત્યારે લોકો ઉત્તરાયણ ઉજવશે. સાંજે સવારે સુંઢિયાની પાર્ટી કરે, સાંજે સુંઢિયાની પાર્ટી કરે, રાત્રે દારૂખાની ફટાકડા ફોડે અને દિવસ દરમિયાન પતંગનો ઉત્સવ કરી અને ખૂબ આનંદ માણશે. એવું દરેક તહેવારોની અંદર આની પાછળ હેતુ રહેલો હોય છે કે નાના મોટા વેપારીઓનો ધંધો પણ ચાલે અને ઉત્સવ પણ ઉજવાય. ભારત માતા કી જય.
મકર સંક્રાંતિના જે દિવસો આવી રહ્યા છે એ નજીકમાં આવી રહ્યા છે. અત્યાર સુધી બધા વેપારીઓ બહુ ઉદાસ હતા કે એમનો ધંધો ચાલી નહોતો રહ્યો ને કંઈ બિઝનેસમાં એટલું બધું એમને લાગતું નહોતું, પણ જેમ જેમ મકર સંક્રાંતિ નજીક આવી રહી છે એમ એમ દોરા, પતંગ, માસ્ક, ચશ્મા, ગોગલ્સ, પછી કેપ એ બધા ફૂલ વેચાઈ રહ્યા છે અને ધંધો એમનો ફૂલ ચાલી રહ્યો છે. એ લોકો વેપારીઓ બહુ જ ખુશ છે ડભોઈના. આપણે ગુજરાતની પબ્લિક કોઈ બી તહેવાર હોય એ મનાવવાની એકદમ પાવરફુલ છે અને એ ફર્સ્ટ નંબરમાં આવે છે. જેવી કે તલ સાંકડી, ચીક્કી અહીંયા વેચાઈ રહી છે, બુંદીના લાડુ છે, બધું ખાસું એવું વેચાઈ રહ્યું છે અને બધા વેપારીઓ બહુ ખુશ છે અમારા ડભોઈના કે આપણા ગુજરાતના. મકર મકર સંક્રાંતિના દિવસે એ લોકો ખાસું એવું હેપી છે કે જે અત્યાર સુધી એમનો ધંધો નહોતો ચાલતો, પણ હવે મકર સંક્રાંતિ જેવી નજીક આવી રહી એવી બધી પબ્લિક બહાર નીકળી રહી છે અને બધી વસ્તુઓ ખરીદી રહી છે. એ માટે સારું એવું છે આપણા ગુજરાતમાં. બધું અહીંયા જો ચશ્મા વેચાય છે, ચશ્મા વેચાઈ રહ્યા છે, પતંગો વેચાઈ રહી છે, દોરા ખાસા એવા વેચાઈ રહ્યા છે, પતંગો વેચાય છે, ગુબ્બારા વેચાય છે. અહીંના વેપારીઓ બહુ ખુશ છે કે જે મકર સંક્રાંતિ સંક્રાંતિ આવી છે એના માટે એ લોકોનું સારો સારો એવો વેપાર થયો છે.